હેલો મિત્રો, તો નવા વ્લોગમાં તમારું સ્વાગત છે ને તમે જોશો Lucky Adivasi Vlog ને હું છું હિતેશ ચૌધરી. ને આ જગ્યા છે ને મિત્રો, બહુ મસ્ત લીલું હરિયાળી છે ને આ છે વચમાં મંદિર ને એનો નજારો પણ કેટલો સુંદર લાગે છે. જો મિત્રો, આ બહુ મસ્ત આ જગ્યા છે ને આ જગ્યા પર કોણ આવેલું છે તે પણ કહેજો ને આવેલા હતા આ જગ્યાનું નામ શું છે તે પણ કહેજો. આ છે માતાજી આપણે અંબામાં માં. જો બાજુમાં આવું છે ડુંગર લીલોતરું, બહુ જ મસ્ત. ઉપર પણ બહુ જોરદાર વાતાવરણ, લીલુંછમ, આપણે સાપુતારા જેવું જ લાગે છે. જો કેટલું સુંદર વાતાવરણ લાગે છે ને. આશરે 300 પગથિયા હશે બી અહીંયા પણ. આ વાતાવરણ એટલે બહુ મસ્ત. આપણે તડકામાં હું આવેલા છો ને તો બી મસ્ત લાગે છે. અહીં ઉપરથી એકદમ ઠંડુ ઠંડુ, થાક પણ ઉતરી જાય ઉપર. ઉપર ખુલ્લું એકદમ ને નજારો તો પૂછો નહીં, આજુબાજુ દેખાયો બધા ડુંગર એટલે બહુ જોરદાર. ના મંદિર છે આપણે આદિવાસીમાં, આદિવાસી ભાઈઓનું મંદિર ને માતાજીનું મંદિર બંને લોકપ્રિય. આ ગામડામાં આવેલા છે આ ડુંગર, માંડવી તાલુકામાં જ છે, સુરત જિલ્લામાં પણ. આ ડુંગરનું નામ શું છે તે કમેન્ટમાં કહેજો ને કોણ કોણ નથી આવ્યું ને આવ્યું છે તે કમેન્ટ કરજો. ને મળીશું આવા વ્લોગ માટે, ત્યાં સુધી સ્વસ્થ રહેજો ને મસ્ત રહેશો ને બાય બાય.